વાત હવે વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે ભારત, તેની કરીશું વાત.
અલગ અલગ દેશો સાથે ભારતના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એટલે કે એફટીએ કરાર થવાના કારણે આપણા એન્જિનિયરિંગ એક્સપોર્ટમાં મોટો વધારો જોવા મળ્યો. ખાસ રશિયા જતો માલ સામાન લગભગ ડબલ થઈ ગયો. એન્જિનિયરિંગ એક્સપોર્ટમાં ફેબ્રુઆરીમાં પોઝિટિવ ઝોન પડાવ્યું હતું, નવસો એંસી કરોડ ડોલર હતું અને પાછલા એપ્રિલથી ફેબ્રુઆરી સુધીમાં નવસો અડસઠ કરોડ ડોલર જોવા મળ્યું. એફટીએ કરાર હેઠળ યુએઈ અને ઓસ્ટ્રેલિયા સાથે કરાર વધારવાનો પ્રયાસ છે અને આ કરાર માત્ર વેપાર જ નથી લાવી રહ્યા, સાથે સાથે બંને દેશો વચ્ચેના સંબંધ પણ વધુ ગાઢ કરી રહ્યા છે.
ભારતમાં સમગ્ર એશિયામાં સૌથી વધુ વિદેશી રોકાણ આવ્યું છે અને સાથે માર્ચ મહિનામાં સ્થાનિક સંસ્થાઓની ખરીદદારી પણ ચાર વર્ષના ઉચ્ચતમ સ્તરે છે. ત્યારે એફઆઈઆઈએસ એટલે કે વિદેશી સંસ્થાકીય રોકાણકારો દ્વારા ભારતીય ઇક્વિટી માર્કેટમાં છત્રીસ પોઈન્ટ ત્રણ કરોડ ડોલરનું રોકાણ માર્ચ મહિનામાં કરવામાં આવ્યું છે, તો આ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બાદ સૌથી વધુ છે. અને સામે ડીઆઈઆઈએસ તરફથી બાવન હજાર ચારસો છોતેર કરોડ રૂપિયાનું રોકાણ એક મહિનામાં થયું છે, જે માર્ચ બે હજાર વીસ બાદ સર્વોચ્ચ છે. આ આંકડાઓથી સ્પષ્ટ થાય છે કે સમગ્ર એશિયામાં માત્ર ભારતીય શેરબજારમાં અત્યારે વિદેશી રોકાણકારોને પસંદ પડી રહ્યા છે.
ભારતીય નેવીના પરચા હાલમાં જ તમને ખાસા એવા જોવા મળી રહ્યા છે અને સમગ્ર વિશ્વભરના જે આંતરરાષ્ટ્રીય સી વોટર્સ હોય ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ ભારતીય નેવી અન્ય દેશોના જે લોકો છે તેમને પણ સુરક્ષા આપે છે. હાલમાં જ ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ મેક્રોને અહીં ભારતીય જે કાઉન્ટરપાર્ટ છે તેમનો આભાર માન્યો. તેમણે કહ્યું કે હાલમાં જ જે રીતે ફિલિપાઇન્સના જે નાગરિકો છે તેઓ એડનના અખાતમાં હતા, એ સમયે હુથી ઉગ્રવાદીઓએ હુમલો કર્યો. અહીં ભારતીય નેવી હાજર હતી અને તેમણે અહીંના લોકોને જે છે તે ખાસ બચાવવાની કોશિશ કરી. હા, આ હુમલામાં ત્રણ નાગરિકો જે છે ફિલિપાઇન્સના તે માર્યા ગયા હતા, પરંતુ જો ભારતીય નેવી સમયસર ત્યાં પહોંચી ન હોત તો આ મૃત્યુઆંક જે છે તે હજુ વધી શકે તેમ પણ હતો. ન માત્ર તેમને જીવ બચાવવામાં આવ્યા, પરંતુ ભારતીય નેવીએ તેમને મેડિકલ સારવાર પણ આપી અને સાથે સાથે તેમને ક્રિટિકલ કેર સર્વિસીસ પણ પ્રોવાઈડ કરી હતી.
ભારતમાં રહેણાંક ઘરોના વેચાણમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. એક દાયકામાં સૌથી વધુ ઘર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં વેચાયા છે, જેનો આંકડો પાંચ લાખ યુનિટ જેટલો છે. ભારતના ટોપ સાત શહેરમાં બધું મળીને ચૌદ ટકા વેચાણ વધ્યું છે. આ સમગ્ર વર્ષ દરમિયાન વેચાયેલા મકાનોની સંખ્યા ત્રીસ ટકા વાર્ષિક વધીને
ચાર લાખ બાણું હજાર નવસો પર આવી પહોંચી, જે હવે એક રેકોર્ડ છે. સતત નવા પ્રોજેક્ટ લોન્ચ થવા છતાં માંગમાં સતત વધારો જોવા મળ્યો છે. ત્યાં સુધી કે દિલ્હી એનસીઆર વિસ્તારમાં તો ન વેચાયેલ પ્રોપર્ટીની સંખ્યા પણ હવે ઘટવા લાગી છે. સામે મુંબઈ અને હૈદરાબાદમાં સૌથી વધુ નવા પ્રોજેક્ટ શરૂ થયા છે. આ તરફ પૂના અને થાણેમાં પણ સૌથી વધુ મકાન વેચાયા છે.
Global healthcare company G E healthcare માટે ભારત સમગ્ર વિશ્વમાં ત્રીજું સૌથી મોટું માર્કેટ હશે. આ કહેવું છે જીઈ હેલ્થકેરના સીઈઓ પીટર અર્ડોઇનોનું. તેમના કહેવા પ્રમાણે ભારત તેમના માટે વૈશ્વિક સ્તરે વિસ્તાર કરવામાં સૌથી મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમના કહેવા પ્રમાણે ભારતનું માર્કેટ હવે મહત્વના સ્ટેજ પર છે, જ્યાંથી જે પ્રકારનો ગ્રોથ મળશે તે પ્રચંડ રહી શકે. આવી સ્થિતિમાં ભારત તેમના માટે ટોપ થ્રી તકમાંથી એક રહેશે. તેઓ ભારતમાં સીટી સ્કેન મશીન બનાવી સમગ્ર વિશ્વમાં એક્સપોર્ટ કરવા જઈ રહ્યા છે. આવનારા પાંચ વર્ષમાં જીઈ હેલ્થકેર વિપ્રો સાથે મળીને ભારતમાં આઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે.